ઓખામાં બ્રહ્મ સમાજની વાડી ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ અને દવે પરિવારના રાજુભાઈ, પૂજાબેન અને દેવીલાબેન દવે દ્વારા પ્રજ્ઞાચક્ષુ ભજન સંધ્યા સાથે ગીત સંગીત સંધ્યાનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જુદા જુદા વિસ્તારોમાંથી 100 જેટલા પ્રજ્ઞાચક્ષુ જોડાયા હતા અને ભજન ગીતની સુરીલી અવાજ સાથે સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. પ્રથમ, બીજા અને ત્રીજા નંબર આવેલા વિજેતાઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઝનકાર ફાઉન્ડેશન ગ્રુપ અમદાવાદ ગુજરાતના પ્રમુખ હેમંત ત્રિવેદીએ ઓખા બ્રહ્મ સમાજ સાથે દવે પરિવારના આ કાર્યને બિરદાવી શુભેચ્છા પાઠવી હતી. બેટ દ્વારકાના પીઆઈ કિરણ પટેલ, પાલિકા પ્રમુખ રાજુ કોટક, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, વેપારી અગ્રણી, સમાજના પ્રમુખો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. જનકાર ફાઉન્ડેશન અમદાવાદ ગુજરાત તરફથી આજરોજ ઓખા મુકામે ઓખા બ્રહ્મ સમાજની વાડી ખાતે પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ અને બહેનોની ભજન સ્પર્ધા તેમજ ફિલ્મી ગીત સ્પર્ધાનું લાઈવ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ શ્રી હેમંતભાઈ ત્રિવેદી તેમજ કોષાધ્યક્ષ શ્રી રાજેશભાઈ દવેએ તેમજ સરલાબેને મહેનત અને જહેમત ઉઠાવી હતી. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં બેટ દ્વારકાના પીઆઈ રિસ્પેક્ટેડ કિરણ પટેલ સર ઉપસ્થિત હતા. શ્રીમાન અનુપમભાઈ બારાઈ, ચેમ્બર ઓફ કોમર્સ પ્રવીણભાઈ ગોકાણી, ઓખા નગરપાલિકાના પ્રમુખ શ્રી રાજુભાઈ કોટક, શ્રી દુદાભા નાગેશ તેમજ ઓખા બ્રહ્મ સમાજના ટ્રસ્ટીશ્રીઓ રમેશભાઈ, શ્રી બિપિનભાઈ, આ સાથે દરેક અગ્રણીઓ મુકેશભાઈ પાંજરીવાલા, દરેક અગ્રણીઓએ, કોર્પોરેટરોએ હાજરી આપી, પ્રોત્સાહન આપી અને આ કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવ્યા હતા. તો એક ખૂબ સારી વાત કહેવાય કે પ્રજ્ઞાચક્ષુ જે બધા હતા, 100 જેટલા પ્રતિસ્પર્ધી હતા, એ લોકોએ ખૂબ સરસ કાર્યક્રમ કર્યો. ભજન પણ ખૂબ સરસ ગાયા, ફિલ્મી ગીત, કરાઓકે, ઓર્ગન અને તબલા ઉપર ખૂબ સરસ ગીત ગાઈને દરેક પ્રેક્ષકોને અને દરેક નાગરિકો જે અહીંયા જોવા આવેલ હતા એમને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તો આ કાર્યક્રમને ખરેખર અમે ખૂબ સારી રીતે માણ્યો અને જાણ્યો. સંગીતની સાધના કરવાની ખૂબ મજા આવી. જય દ્વારકાધીશ.
વરિષ્ઠ પત્રકાર એવા હરેશભાઈ ગોકાણી કે જેમને નેમ લીધું છે કે દરેક કલાને ઉજાગર કરવી. આજે અમારે 100 જેટલા પ્રજ્ઞાચક્ષુ મિત્રો, ભાઈઓ અને બહેનો અહીંયા આવ્યા હતા અને ભજન સ્પર્ધા અને ફિલ્મી ગીત સ્પર્ધામાં એમને ખૂબ ઉત્સાહભેર ભાગ લીધેલો હતો અને દરેક કલાને ઉજાગર કરવાની હરેશભાઈ જે નેમ લીધી છે એમ અમારા ગ્રુપને પણ બધાને ઉજાગર કર્યા અને દરેકને ખૂણે ખૂણેથી જે આવેલા છે એ ટીવીમાં પણ ખબર પડી કે દરેકમાં જે કલા રહેલી છે એમાં આ લોકોમાં જે કલા છે એ ખૂબ વિશેષ છે. તો આ તકે અને અબતક ન્યૂઝ ચેનલ અને ખાસ કરીને હરેશભાઈ ગોકાણીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ભારત માતા કી જય.
અમારો આજેનો જે કાર્યક્રમ જે એમણે અહીંયા કવરેજ કર્યો અને અમને લોકોને પ્રોત્સાહિત કર્યા. અમે અમદાવાદથી ને ઠેક ઠેકાણેથી બધે આવ્યા છીએ. ઝનકાર લાઈવ કાર્યક્રમ અમારો વોટ્સએપ ગ્રુપ જે ચાલે છે એ અંતર્ગત, અને એ અંતર્ગત અમારો જે સ્પર્ધાનો કાર્યક્રમ હતો એ માણવામાં આવ્યો છે અને બધા લોકોએ ખૂબ સરસ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને બધાએ ભજન અને ગીત સ્પર્ધામાં ભાગ લીધો ભાઈ બહેનોએ, અને એ વાતનો મને આનંદ છે. અને એ વાત અહીંયા ગાડી અમે ઝનકારના જે આ લાઈવ કાર્યક્રમમાં સાથે સાથે અમારું દ્વારકા દર્શનનો પણ કાર્યક્રમ છે આવતીકાલે, તો આ કાર્યક્રમ અમારો ખૂબ સફળ રહ્યો, અમને ખૂબ એનો આનંદ છે.